અરવલ્લીના મેઘરજમાં સફાઈ કામદારોની એક દિવસની હડતાલ. લાલજી ભગતના સમર્થનમાં ઉતર્યા હડતાલ પર. સફાઈ કામદારોએ મામલતદાર અને ટીડીઓને આપ્યું આવેદનપત્ર. કામદારોના પડતર પ્રશ્નોને લઈને લાલજી ભગતની દંડવત યાત્રા. લાલજી ભગતની માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા. સફાઈ કામદારોએ મામલતદાર અને ટીડીઓને આવેદનપત્ર આપ્યું. કામદારોના પડતર પ્રશ્નોને લઈને લાલજી ભગતની દંડવત યાત્રા. લાલજી ભગતની માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા.
તારીખ 1/1/25થી શ્રી અમારા વાલ્મીકી સંગઠનના પ્રમુખ ગુજરાત રાજ્યના શ્રી લાલજીભાઈ ભગત તેમની દંડયાત્રા અમારા વાલ્મીકી સમાજના પ્રશ્નો લઈ દંડયાત્રા શરૂ કરેલ છે. ત્યાં સુધી આજ દિન સુધી કોઈ અમને ન્યાય કે નિર્ણય આપવામાં આવેલ નથી. તે છતાં અમે આવેદનપત્ર આપી અમારો હક અદા કરવા માંગીએ છીએ.